નામને હું બોલું છું. જી, હું છું પાયલ સાકરિયા, નેતા વિરોધ પક્ષ, સુરત મહાનગરપાલિકા. છેલ્લા 15 દિવસથી જ્યારે KYCનું કામ ચાલી રહ્યું છે ત્યારે બહુ બધી ફરિયાદો આવી રહી છે. અલગ અલગ પુરવઠા ઝોન વિભાગમાંથી જે લોકો હેરાન થઈ રહ્યા છે, જે એમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, એ બાબતે અમારી પાસે ફરિયાદ આવી. આજે પુણા ઝોનમાંથી બે ચાર જે કાર્ડ ધારકો હતા એમને ફરિયાદ આવી, એટલે અમે, હું અને મારા સાથી નગરસેવક મહેશભાઈ અણગણ ને શોભનાબેન કેવડિયા, અમે લોકો પુરવઠા ઝોન ઓફિસ પુણા પહોંચ્યા. ત્યાં જઈને લોકોને રૂબરૂ મળ્યા, લોકોની સમસ્યાઓ સાંભળી. ત્યારે ખરેખર સમસ્યાઓ સાંભળીને આપણને ખબર પડે કે આ પુરવઠામાં જે વિભાગ છે એની અંદર કેટલી બધી ગોલમાલો ચાલી રહી છે. આપણને બધાને ખબર છે કે જો આધાર કાર્ડ લિંક કરવું હોય તો આધાર કાર્ડ નંબર સાચો હોવો જોઈએ, ફિંગર પ્રિન્ટ હરખી આવવી જોઈએ તો આધાર કાર્ડ લિંક થાય. પરંતુ કેટલા બધા લોકો એવા હતા કે જેમના રાશન કાર્ડની અંદર બીજા કોઈનું આધાર કાર્ડ લિંક છે. કેટલા બધા લોકો એવા હતા કે જેમના આધાર કાર્ડ બરાબર છે, નામ બરાબર છે, એડ્રેસ બરાબર છે, જન્મ તારીખ બરાબર છે, પરંતુ જે આધાર નંબર જે છે એના છેલ્લા ચાર આંકડામાં પ્રોબ્લેમ છે. તો ખોટા આંકડા, ખોટા નંબરનો જે આધાર કાર્ડ છે તો એ કઈ રીતના પહેલાં તો લિંક થઈ શકે? પહેલો સવાલ આ છે. અને આ અઢળક લોકો હતા કે જેમને આ બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ બાબતે અમે જ્યારે ઝોનલ અંદરના અમે અધિકારીને બી મળ્યા એટલે એ લોકોએ પણ એની રીતના ઉડાવ જવાબ આપ્યા. પરંતુ મહત્વનો સવાલ એ હતો કે પુરવઠા ઝોન ઓફિસની બહાર ખૂબ મોટી સંખ્યામાં લાઈન હતી, લોકો હેરાન થતા હતા, લોકો 4 વાગ્યાના લાઈનમાં ઊભા હતા, 11 વાગે પણ એમનો વારો નહોતો આવ્યો. અને બીજી બાજુ એક્ઝેક્ટ એ બહાર સમજો ને કે 5 મીટરનું અંતર નહીં હોય એટલા અંતરમાં ત્યાં પેલા એજન્ટો બેઠેલા હતા. એમને 500 રૂપિયા આપો તો તાત્કાલિક ઊભા ઊભા કરી દે KYC. પરંતુ જો તમારે લીગલી અને કાયદેસરના જે મફતમાં થાય છે એ કરાવવું હોય તો તમારે ધક્કાઓ ખાવા પડે. તો આ બાબતે અમે આજે માનનીય ડીએસઓને પણ અમે રજૂઆત કરી અને એમણે પણ આશ્વાસન આપ્યું છે કે આવનારા સમયની અંદર હું પણ વિઝિટ ત્યાં કરીશ, સરપ્રાઇઝ વિઝિટ કરીશ અને જેટલી પણ પ્રોબ્લેમ છે, જેટલી પણ ફરિયાદો છે એમનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશ. અને અમે પણ આશા રાખીએ છીએ કે જેટલી પણ ગોલમાલ પુરવઠા વિભાગની અંદર ચાલી રહી છે એ તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે ને લોકોને પડતી જે મુશ્કેલી છે એમાંથી સોલ્યુશન આવે.